ધોરાજીમાં શ્રાવણ માસના પ્રથમ સોમવારે ધોરાજીના ભીડભંજન મહાદેવ મંદિર ખાતે શ્રદ્ધાળુ ભાવિકોએ વિશાળ સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ધોરાજીમાં આવેલ ભક્ત શ્રી તેજાબાપાની જગ્યામાં ભીડભંજન બિરાજમાન મહાદેવ મંદિર ખાતે શ્રાવણ માસના પ્રથમ સોમવારે સવારથી જ ભક્તોની લાંબી લાઈનો જોવા મળી હતી અને હર હર મહાદેવના નાદથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. સવારથી સાંજ સુધીમાં મંદિરમાં તેજાબાપા મંડળ દ્વારા કીર્તન સત્સંગ ચાલુ રાખવામાં આવેલ અને વિશ્વ શાંતિ માટે ખાસ પ્રાર્થના કરી હતી. પહેલા સોમવારે મહાઆરતી કરવામાં આવી અને શિવ ભક્તોએ બહોળી સંખ્યામાં મહાઆરતીનો લાભ લીધો હતો. તેમજ તેજાબાપાની જગ્યામાં ત્રણસો પાસઠ દિવસ અંધક્ષેત્ર તેમજ ધાર્મિક કાર્યક્રમ જેમાં જન્માષ્ટમી, રાસ મંડળી તેમજ દર પૂનમે કીર્તન, મહાશિવરાત્રી ઉપર જૂનાગઢમાં પાંચ દિવસ માટે અન્નક્ષેત્ર, અષાઢી બીજના દિવસે પાટોત્સવ, શરદ પૂનમ ઉપર રાસ મંડળી, નવરાત્રીમાં નવે નવ દિવસ જેન્ટ્સ પ્રાચીન ગરબા તેમજ દર મહિને નેત્ર નિદાન કેમ્પ યોજવામાં આવે છે.
આજ રોજ શ્રાવણ મહિનાના નિમિત્તે શરૂઆતમાં ભક્ત શ્રી તેજાબાપા અન્નક્ષેત્ર ટ્રસ્ટ દ્વારા ભક્ત શ્રી તેજાબાપાની જગ્યામાં મહાઆરતીનું આયોજન રાખેલ અને સવારથી જ ચાર સાડા ચાર વાગ્યેથી ને કીર્તન પ્રોગ્રામ હોય અને બધા અભિષેક કરવા આવે. ઘણા માણસોએ લાભ લીધો આજે. અને સાંજે ચાર વાગે ફરીથી પાછા કીર્તન, અમારા કીર્તન મંડળી દ્વારા કીર્તન આયોજન થાય અને જેને રાસ લેવો હોય રાસ લે અને મંડળી રમે. પછી સાત સાડા સાત વાગે મહાઆરતીનું આયોજન કરેલ. એમાં પણ આગળ સોમવારની જે શિવની આરતી છે એ બધા સમૂહમાં ગાય ગાઈને આરતી કરેલ અને એક મહાઆરતીનું આયોજન કરે કે બહોળી સંખ્યામાં બધા ભાગ લીધો ધોરાજીની ધર્મપ્રેમીએ. અને આવા આવી રીતે પાંચે પાંચ સોમવાર અમારું આયોજન હોય અને એક જન્માષ્ટમીએ રાત્રે જન્મ જન્મનો ઉત્સવ જન્મ ઉત્સવ મનાવવામાં આવે ત્યારે પણ રાતે બાર વાગે આખા બધા ધર્મપ્રેમી બધા બહુ માણસો અહીંયા આવે છે અને એનો લાભ લે છે. એટલે દર વર્ષે અમે શ્રાવણ મહિનાનો એવી રીતે શણગાર કરીને અલગ અલગ ફટાકડા અને હારને બધેથી શણગારી અને આયોજન કરેલ છે આ તેજાબાપાના બધા કાર્યકર્તાઓએ.
આજના શ્રાવણ મહિનાના પહેલા સોમવાર નિમિત્તે શ્રી તેજા બાપાની જગ્યામાં આજે સવારથી જ શ્રાવણ માસ મહિનો છે, ભીડભજન મહાદેવના બધા જ ભક્તજન સવારથી એકદમ આતુરતાથી જેની રાહ જોઈ રહ્યા હોય એવો શ્રાવણ માસનો પ્રથમ સોમવારે ભક્તોની બહુ જ ભીડ લાગી હતી. રાત્રે આ મહાઆરતીમાં અને સવારે મેં પોતે જલ ચડાવી અને જે લાભ લીધો અને અત્યારે મહાઆરતીનો લાભ લીધો છે. બહોળી પ્રમાણમાં ભક્તજન આવ્યા છે અને અમને ઘણો ઉત્સાહ છે કે આટલું સરસ કામ આ ભક્ત શ્રી તેજાબાપાની જગ્યામાં થાય છે અને અહીંયા ઘણા સેવકો કામ કરી રહ્યા છે. અમને બહુ જ ઉત્સાહ થાય છે કે આજે આટલો આનંદનો પૂર્વ લાગે છે આ શ્રાવણ માસ નિમિત્તે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.